नमस्कार, हमारे Bharat Vandana News चैनल में आपका हार्दिक स्वागत है। मैं हूं प्रांजल। देखिए आज की प्रमुख खबरें।
ડાકોર શહેરમાં તારીખ 26 જુલાઈ 25ના દિવસે પવિત્ર શ્રાવણ માસમાં બ્રહ્માકુમારીઝ ડાકોર દ્વારા દિવ્ય રક્ષાબંધન કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ. નગરના અગ્રણીઓ એવા વિનોદભાઈ સુખડિયા, દિલીપભાઈ શાહ તેમજ અન્ય નાગરિકો મહાનુભાવોએ હાજરી આપી રક્ષાસૂત્ર ધારણ કર્યું હતું. ભાઈ બહેનના પવિત્ર સંબંધની અસ્મિતાનું સૂચન એટલે રક્ષાબંધન. ઈશ્વરીય નિયમ મર્યાદાના બંધનમાં જ્યારે આપણે સ્વયંને બાંધીએ છીએ ત્યારે આપનું રક્ષણ પરમાત્મા સ્વયં કરે છે. પરમાત્મા સર્વની તન અને મનથી રક્ષા કરે એવી શુભેચ્છાના સંદેશ સાથે બ્રહ્માકુમારીઝ નીતાબેને સૌને આશીર્વાદ પાઠવ્યા. બ્રહ્માકુમારીઝ અર્પિતાબેને સર્વનું સ્વાગત કર્યું તેમજ તિલક કરી રાખડી બાંધી પ્રભુ પ્રસાદ આપ્યો. સૌની સુખાકારી માટે પ્રાર્થના કરી કાર્યક્રમ સંપન્ન કરવામાં આવ્યો. વિશેષ અતિથિ પત્રકાર દિનેશભાઈએ પણ હાજરી આપી કાર્યક્રમની શોભા વધારી હતી અને પરમાત્માને ધન્યવાદ કરી કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવ્યો.
रक्षाबंधन वादा है या धागा है प्यार का, ओ धागा है प्यार का। थोड़ा सा है चंदन, छोटा सा है टीका, बंधन जिंदगी का। रक्षाबंधन वादा है या धागा है प्यार का, ओ धागा है प्यार का। सात रंग सच्चे सभी, कब हुए हैं कच्चे कभी, देखने को।